નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે દાહોદ લોકસભામાં સંતરામપુરના પ્રથમપુર ખાતે આજે ફરી મતદાન યોજાયું હતું. વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો લાગી, જેમાં પ્રથમપુર ગામના મતદારો ભયમુક્ત મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. વહેલી સવારથી જ મહિલાઓ અને પુરુષોની મોટી લાઈનો મતદાન મથક પર જોવા મળી રહી છે. મેગ્નેટિક ડિટેક્ટર તેમજ સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુર ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે અને પ્રથમપુર ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર, એસપી અને જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો બૂથ ઉપર જોવા મળી રહ્યો છે. પ્રથમપુર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાન યોજાઈ રહ્યું છે. દાહોદ લોકસભા બેઠક પર મતદાનમાં બૂથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે. દાહોદના સંતરામપુરના પ્રથમપુર મતદાન મથકે મતદાન થયું હતું, જેમાં બૂથ કેપ્ચરિંગ બાદ રીપોલ કરવા નિર્દેશ કર્યો હતો અને ચૂંટણી પંચે અગિયાર મેના રોજ રિપોલ કરવા આદેશ આપ્યો હતો અને પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ પર ફરી મતદાન યોજાશે. પ્રથમપુરા ગામના પોલિંગ સ્ટેશન બસો વીસ નંબર પર ફરી મતદાન યોજાશે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે.